બેગ.
જે માણસો ડિજિટલ હોય ને એ પોતાની વાઈફ પાસે બેગ ના ઉપાડે.
ના, હું ડિજિટલ નથી. એક હું ઉપાડીશ, હું એક ઉપાડીશ.
ના ના, તો ડિજિટલ છે.
ના, હું એક જ ઉપાડીશ. તો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સવાર થઈ ગઈ છે. સાંજે તો હુઈ ગયો, ટાઈમ ન મળ્યો. કેમ કે આ હોટલમાં આવી એટલે પછી થાકી જાય એટલે હુઈ જાય. જો મોર્નિંગ વ્યૂ તમને બતાવું, મસ્તનો વ્યૂ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે બહાર આવી ગયા છે. બહારનો વ્યૂ તમે જોઈ શકો છો દિવસના. કમ્પ્લીટ. હવે બ્રેકફાસ્ટ જાય. બ્રેકફાસ્ટ માટે નીચે જવાનું છે ગ્રાઉન્ડ ફ્લોરમાં રેસ્ટોરન્ટમાં, બરાબર ને? હાલ ફટાફટ કર.
તું લઈને
તો અત્યારે અમે બ્રેકફાસ્ટ કરવા આવી ગયા છે. જોઈ શકો છો કેટલી બધી સામગ્રી છે અહીંયા. તો ગાઈસ, નાસ્તો અમે ઘણો બધો લઈ લીધો છે. કેમ કે બ્રેકફાસ્ટ ફ્રીનું હોય એટલે પછી ફ્રીમાં તો હું પછી લડી જ લઉં બધી, મુકતો જ નથી કાં. હાલો, હવે હું પણ ચાલુ કરી દઉં, મારથી રહેવાતું નથી. જો આમાં એક નવી નવી આઈટમ છે એટલે. હાલો, ખાઈ પીને આપણે પછી મળીએ, બરોબર?
મોહન જરા.
તો ફ્રેન્ડ્સ, નાસ્તો થઈ ગયો છે, બ્રેકફાસ્ટ. અત્યારે જો રૂમે જઈએ છે. હવે હું ફ્રેશ બ્રેશ થઈ, નાહી ધોઈને કમ્પ્લીટ, પછી આપણે જાશું, નીકળી જશું ટૂંકમાં ઘર માટે કે જે કામ છે માટે, બરોબર? હવે અહીંયા થાકી ગયા છે કા. હાલો, તો અત્યારે જઈએ રૂમમાં, ફ્રેશ થઈને પછી તમને પાછો આવું. તો ફ્રેન્ડ્સ, અત્યારે જવા માટે અમે થઈ ગયા છે રેડી. બધું મતલબ અમારે જે સામાન હતો બધો પેકિંગ થઈ ગયો છે. હવે પરિતા કંઈક કરે છે, હવે એ કંઈક થોડું ઘણું પેકિંગ બાકી છે એ કરે છે. તો જ્યાં બેગ પેક થઈ ગયા છે, થઈ ગયું ને બધું પેક? તો ઓલમોસ્ટ બધું પેક થઈ ગયું છે. હવે અહીંથી ચેકઆઉટ કરી નીચે જાય રિસેપ્શનમાં, ચેકઆઉટ કરીને અહીંથી નીકળીએ આપણા ગામમાં. હા, બરોબર ને? થાકી ગયા કે નહીં?
હા.
તો મળીએ હવે ડાયરેક્ટ રિસેપ્શનમાં જઈએ. તો ફાઇનલી ગાઈસ, હવે અમે લોકો નીકળીએ છીએ. અમે મેડમે થોડું ગાય બાય લીધું, શૂટિંગ કરી લીધું કાં. હાલો હાલો, તમારા ઠેલા લઈ લો, બેગ મતલબ થોડા ડિજિટલ થવું પડશે ને. બધું આવી ગયું ને આપણું?
હા, તારે શું ડિજિટલ થવાની જરૂર છે? તું ડિજિટલ તો છે.
હાલો, ઓકે ઓકે. બેગ.
જે માણસો ડિજિટલ હોય ને એ પોતાની વાઈફ પાસે બેગ ના ઉપાડે.
ના, હું ડિજિટલ નથી. એક હું ઉપાડીશ, હું એક ઉપાડીશ.
ના ના, તો ડિજિટલ છે.
ના, હું એક જ ઉપાડીશ. આ બધું મારે જ કરવાનું.
ડિજિટલ માણસો.
હું ડિજિટલ ખોટો થયો. ખોલ તો ખરી બહાર.
વજન વાળું છે યાર.
હા, ખોટો ખોટું મારે બધું ઉપાડવાનું રહે આમાં.
કેમ કે તું ડિજિટલ જમાનાનો છે.
ના, મારે ડિજિટલ નથી થવું, મારે ડિજિટલ નથી થવું.
અચ્છા, તું ભીડેના જમાનાનો.
હા, વાંધો નહીં. તો ફ્રેન્ડ્સ, અત્યારે જાય લિફ્ટમાં, હવે ડાયરેક્ટ મળીએ નીચે.
તો આપણે અલવિદા કહી દઈએ હોટલને. હા, હાલો. તો ફ્રેન્ડ્સ, અત્યારે જો અમારે બે એના હાથમાં એક બે, આના તો બેગ એક સેમ છે ને કપડાય સેમ છે. કપડા આને બધું મેચિંગ જ કરું. જો આવી ગયા, હવે અહીંથી ઓટો લઈને સીધા જઈશું આપણે ઇસ્કોને. ઇસ્કોનેથી ડાયરેક્ટ રાજકોટ, બરોબર? રંગીલું છે રાજકોટ હો. તો હવે ઓટો રિક્ષાનો વેઇટ કરી છે, આવે એટલે અમે બે અહીંથી નીકળી જાય. કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. કદાચ આવી પણ ગઈ છે નહીં, આ નહીં આવે. જઈએ છીએ ડાયરેક્ટ ઇસ્કોને. તો ગાઈસ, આપણે અત્યારે ઇસ્કોન જવા માટે નીકળી ગયા છે. અત્યારે અમે જવાના છે. ક્યાં જવાના? ઇસ્કોનમાં ક્યાં?
મોલમાં TRP.
ઓહો.
ફાઇનલી ગાઈઝ, અમે ટીઆરપી મોલ પહોંચી ગયા છીએ.
તું તો કઈ દી આવી જ નથી ને?
ના, હું ફર્સ્ટ ટાઈમ આવી.
તો પછી હાલો, મને ઇન્ટ્રોડક્શન કરવા એટલે નથી આવડતું. આ બધા સેલ કરવાના છે, કઈ ભાડે રાખવાનું તો કહેજો.
રાખી.
આ હજી બધું બને છે હજી. આ બાજુ નવું છે હજી, ઓલી બાજુ જ બધું જૂનું છે. હા, પેલા કેમાં જવું?
અહીંયા જ્વેલરી.
બેગ નથી જોવું ને?
ના, બેગ તો છે.
તો તું કહેતી હતી ને કંઈક બેગ લેવાનું.
ઈ ઓલું બેગ.
હાલ અંદર એન્ટ્રી કર, હાલો. તો ફ્રેન્ડ્સ, ત્યાંથી તો શોપિંગ કરી લીધી. શોપિંગનો વિડીયો મેં તમને બતાવ્યો. હાલો, હવે બીજે શોપિંગ કરવા જઈએ. હવે અમે બંને આગળ જઈએ બીજા મોલમાં. હા, બીજા મોલમાં જવું ને હવે? તો ફ્રેન્ડ્સ, અત્યારે જો અમે બીજા મોલમાં આવ્યા છે. અહીંથી તમે માપે મેળવો.
પેલા પોતે કહે કે હું તને શોપિંગ કરવા લઈ જાઉં ને પછી શોપિંગ કરું તો પછી એમ કે
શોપિંગ કંઈક માપે મેળે આપણે, પછી આપણું બધું બજેટ જોવું પડે, પછી લોન લેવી પડે, એવું ન કરાય. બજેટ જોઈને બધું કામ કરાય. તો ગાઈસ, ફાઇનલી જો આ વખતની મને બે સરબરીથી ઇંતજાર હતો. પરિતાનામાં આવડતું જ નથી. આવડી મોટી વસ્તુ થઈને આવડતું નથી.
મને એ બીક લાગે.
હાલ તો આવડશે ને? તો તું અહીંથી આવતી રહ, વહી જા. અહીંથી આવતી રહે, અહીંથી આવતી રહે. મને ખબર જ હતી એને બીક લાગે, ખોટે ખોટી નથી રાખવી. એને પછી પડશે તો ઘણી થાય. એમને તમે એવડા ફેમસ માણસ થઈને એવું બધા બીવો
મને બીક લાગે યાર.
તો તમે શું કરી લેવાના યાર? આ તો જેન્ટ્સનું છે લા.
થોડી ઘણું. કિશન શોપિંગ કરી લીધી, વારે વાહ. શું તમે ચેન્જ થઈ ગયા? પહેરી જ લીધું ડાયરેક્ટ?
ફૂલ ગ્રેજ્યુએટ થઈ ગયો ડાયરેક્ટ કમ્પ્લીટ.
હા રે, પણ
આપણે વસ્તુ લઈએ એટલે ડાયરેક્ટ પહેરી જ લેવાનું.
રેડી રેડી, એકડો એકડો.
તો જો મેં તો શોપિંગ કરી લીધી, આને હજી કંઈ લીધું નથી. આનો કંઈ મેળ હે નહીં, એને કંઈ ગમતું નથી. બીજા મોલમાં જાઉં જો ગમશે તો બરોબર છે, બાકી અમે હવે અહીંથી નીકળી જઈએ છીએ, મોલમાં થાકી ગયા છે.
તો અડધી શોપિંગ અમારી થઈ ગઈ છે. હવે આપણે બેગ લેવાનું છે.
તો હવે ક્યાં છે બેગ? અહીં નથી તો બહારથી લેવું.
બહારથી બેગ જોઈએ.
ઓલું આનું બિલ, તમે ટી શર્ટ લીધું, બિલ તો હોય ને.
તો અમે આવી ગયા છીએ કિશન માટે ફોનનું કવર લેવા માટે. ગમ્યું તને કોઈ કવર હે? એ તો મને ગમ્યું હતું.
હવે કઈ બાજુ જવાનું હોય ફ્રેન્ડ્સ? હાલી હાલીને અહીંયા ને બહુ ઓલું થઈ જાય છે, હાલી હાલીને થાકી જવાય છે. છતાં પણ આપણે હાલવાનું જ છે. અમદાવાદમાં આવો એટલે હાલવાનું થોડુંક વધારે રાખવાનું. હા, તો આ મેક્સમાં જો એક જવાનું બાકી, અહીં જઈ આવીએ, પછી આપણે સીધા નીકળી જાઉં ઇસ્કોન બાજુ, બરોબર ને? અહીંયા જોરદારનું કલેક્શન લાગે મને, એવું લાગે ભૂકા કાઢે એવું છે નહીં? અહીંયા જોરદારનું કલેક્શન છે નહીં? કાચ કેવો મસ્ત ફ્રેન્ડ્સ, મજા આવે. અહીંયા વુમન્સનું બધા મિક્સમાં લાગે નહીં?
નીચે આવે.
બંને એનું જ છે યાર. ત્યાં તો કઈ હે નહીં જોયા જેવું. હવે ભાગ્ય પાછા નીચે.
ગમ્યું તને?
એક નંબર, એકડો કઈ ઘટે જ નહીં.
અરે વાહ.
હાલો, આનું રેડી ફાઇનલ.
ચલો, આની શોપિંગ થઈ ગઈ.
કિશન તો પણ અહીંયાથી જ રેડી થઈ ગયો. જેણે આ શર્ટ પેર કર્યો છે ને, જસ્ટ હમણાં જ શોપ કર્યો અહીંયાથી.
અત્યારે આ પહેરવાની જરૂર નથી તારા બારે. તો ફ્રેન્ડ્સ, જો અહીં આવ્યા હતા કંઈક શોપિંગ કરવા, પણ અહીં ભેગું થયું નહીં. લોન તો થતી નથી અમારી. અમે અમદાવાદના નો એટલે લોન ન થાય ને કહેતા. અમદાવાદનું ડોક્યુમેન્ટ જોઈએ. તો ફ્રેન્ડ્સ, ઓટો રિક્ષા તો બહુ કરી, હવે આ બસમાં જઈ આવી એકવાર, તો સસ્તું પડે. 20 રૂપિયામાં મૂકી ઇસ્કોન માટે, અને ઓલામાં તો લઈ 50, 60, 70, 80, 90, 100 રૂપિયા લઈ, 100 રૂપિયા. 20 રૂપિયામાં પૂગી જાય.
શોપિંગ કરી અને ફાઇનલી અમે ઇસ્કોન પાછા આવી ગયા છીએ.
ઓલી આજે પેલા ઓલી બસમાં બેઠા મજા આવી ગઈ નહીં? અને એમાં બહુ પૈસા બચે છે. રિક્ષાવાળા 150 રૂપિયા લે તો એમાં ખાલી 20 રૂપિયા જ લઈ છે. આ તો ખોટા ખોટા બગાડ્યા આવે, તમે ન બગાડતા. તો અત્યારે જ્યાં મોલમાં જવાનો પ્લાન કર્યો છે, 50% ઓફ છે, જોઈ આવીએ શું છે આમાં.
લેવા.
8 નંબર છે.
ગઈમાં તને?
હા, મેં કીધું 8 નંબર જ છે.
હે, જોઈએ હવે.
ગઈમાં એવું છે.
હા, બંને પહેરું. આમાં સાહેબ તમે 4-5 કિલોમીટર ચાલી નાખશો ને એક સાથે, તો પણ તમારા પગને એવું નહીં લાગે કે ચાલે.
હા,
ક્યારે જવું ગિરનાર ચડવા?
અહીંથી નહીં લાગે, અહીંથી લાગશે પણ અહીંથી નહીં લાગે.
જઈએ હવે ઘડીક પછી જટાશંકર જવાનું છે. તો ફ્રેન્ડ્સ, શોપિંગ થઈ ગઈ છે આપણી. આપણા બેગ લઈ લઈએ. હા, થઈ ગઈ ને શોપિંગ? હાલ લઈ લે. એક હું લઈ લો, એક તું લઈ લે. મેં જો આ બૂટ લીધા, મસ્તના છે. કે તો કોમેન્ટમાં કેવા છે. એક ચડો લીધો, એ અંદર છે. ચડો બતાવવાની વસ્તુ નથી, પછી બતાવી. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો આવ્યા છે બર્ગર ખાવા માટે ને. બર્ગર ખાઈને પછી આપણે નીકળશું રાજકોટ માટે. પછી રાજકોટ જવું ને ડાયરેક્ટ.
આપણો નાસ્તો થઈ ગયો કમ્પ્લીટ, તો હવે આપણે જઈએ છીએ.
અરે અરે અરે, રિક્ષાની હાલત પતલી થઈ ગઈ હો ભાઈ.
બેસી જાઓ, હા બેસી.
પેક કર દે બાર.
I've learned from my mistakes, and I'm trying.